વાદરો હા વાદરો.
અસલ છે ભાઈ, અસલ નાક છે લ્યા.
જબ્બર અરે તુજે
અસલ નાખશે ભાઈ.
એટલે ડબ્બો લે છોકરે,
અસલ નાખે, કઈ વાંધો નહીં, ટેન્શન ના લે.
અલ્યા ઢોલ જોઈએ ચાલશે.
ડોલ ના ચાલે,
ડબ્બો જોશે.
ડબ્બો ડબ્બો.
ડબ્બો જોયો ભાઈ.
ડોલ ના ચાલે.
એટલે જો એવો નજીક છે નામ નહીં દેતો.
તે આ ફોન તો ઉપર તો
આ પેલા મુંગે વંચેરો લ્યા, આપણો મુન્નો ખરો ને, એટલે એને શું કર્યું?
ના વંશે રાય.
લાકડી જેવું ખહેડી
કેવું અસર નાખે ને ભાઈ.
એ આ ત્યાં ઉપડતું નહીં હતો
હજુ ભરેલો છે ભાઈ.
ના ના,
ફોન.
હું હાપો વાદરો પણ હો.
અરે અરે ઓય,
ના હેડાતું નહીં પણ એના
ઓધરો નહીં,
ક્યાં?
હેડાતું નહીં
કોતરી ઉતારવાની,
હેડાતું નહીં એને.
કોંતરી કોંતરી ઉતારવાની
તો કંઈક થયું હશે એટલે કન અત્યારે તો ધમ પછાડ કઈ નાખે.
ઓ
હેડાતું નહીં એમ કે
એટલે કોતરી ઉતારવા આવ્યો?
ના કે હે ડોલ ના ચાલે.
કોતરી ઉતારવાની બાકી છે.
પકડવા આયા હે
ડબ્બો છે, ડબ્બો
ડબ્બો જોઈએ તો ડબ્બો
પકડીને છોડી દઈશું.
ડબ્બો પેલો આ તેલનો ડબ્બો જોઈએ,
ના લ્યા, નાનો ડબ્બો,
ના ના, પેલો આપણે
તેલનો ડબ્બો નહીં, સાદો ડબ્બો હોય ચાલશે.
સાદો ડબ્બો મારે ઘેર
બહેણી જેવો.
બહેણી બહેણી
છે.
સાદો ડબ્બો હોય તો બહુ થઈ ગયો.
એને હાથ લેતા હો તને દુકાને.
હા, બહેણી લેતો ઉભો છે,
દુકાનેથી લે બહેણી બહેણી.
દુકાન બહેની લેતા આવો.
બહેણી લેતો આવો. ભલે બહેણી જેવું નહીં
જા, એને હેડાતું નહીં
જોજો કેવું કરે.
લે, આ કોની દુકાને લઈ આવે
એટલે એવું હે. જા, એટલે આ તો ફોન ચાલતો નહીં ખરા ટાઈમે મને ખરું.
હું બહેણી લઈને આવું.
ના યાર, એવું બને જ ને કંઈક મારું જ છું.
ના લ્યા,
ક્યાં?
ના, આમ લાકડી ખંચેરો ને
જો ને બહેણી છે, લે બહેણી હશે ભાઈ.
એ કઈ ને હારો કઈ.
આ પાછી આવ્યો. સમજાય? આ તો કઈ આપણે અહીંની ઉપર હતો જો દરવાજામાં જ.
હા, ઢોકળું
બાકી
એ હોકળું નહીં. ના લે, ઝબલમ ના ચાલે.
એટલે
એટલે આ તો જબરું ચાલતું છે યાર.
એ નહીં ચાલે, બહેણી જોડે ઢોકળા વાળી ઢોકળા બની લેવે ભાઈ.
ઓવે ઓવે.
મોટું ઢોકણાવાળી બહેણી આવે ને.
અસલ હાથ,
હે,
અસલ હાથ.
અસલ હાફે.
બાકી મગની આવે.
મુના, ગુલાબના છોડવા બોલવા પડ્યા નહીં પડ્યા?
હા, ના ભાઈ.
થોડા ફાયદા હાલના યાર. આ તો તેલાના આલ્યા હતા, આટલા થયા બીજા રો.
ફોન તો હજુ ઉપડતો જ નહીં મારો. બોલ,
ના ના, કોંતરી ફર્યો હોય એટલે કોંતરી ઉતારવા
હેડાતું નહીં તો આ તો ભૂખા ગઈ.
આપણને આવું જવાય જોડે.
નહીં હેડાતું જ નહીં પણ તું મારા કરી નાખે નહીં.
જો પાછળ સુમનભાઈ.
પાછળ જો.
પેલો કે દવા પીધી ખાધેલું છે.
ના, દવા નહીં, પણ એને કોથરી ઉતારવાની કોતો કશું દેડકું કર્યું.
કોથળી દેખાતી નહીં હારી.
દેડકું કરેલું તો વચ્ચે ફૂલી જાય.
એટલે આ ફૂલેલું હતું.
મારેલો અધમ મારેલો હપ.
મારેલો કોકે.
મારેલો ને હવે પેલા નોરવા હતા ને, ત્રણ દિવસથી પાછળ પડ્યા.
એ નોરવા કઈ
એટલે પણ નોરવાએ મારેલું હોય તો કંઈક એના એ નહીં ભયા,
ના, અરે કાગડા પડ્યા હતા.
એ નોરવા કઈ કરી ખબર નહીં.
પણ નોરવાએ મારી હોય તો એને કંઈક ડાઘ બાગ તો પડ્યો હોય ને લોહી બોયનો, ભાઈ એવું નહીં કે
હા,
એ તો મારી જ નાખે હતા ના રવા દે.
ત્યારે અને કોકે આને શું છે લાકડી હોય
નોરવો ના રવા દે, માર નાખે.
બે નોરવા હતા, બે નોરવા હતા.
છે મારેલો.
હા, તલાવ બાજુ આવે.
દીના નોરવો પકડે ને એટલે એના દોત મોં બે મોંમાં ઘાલે ને એટલે તરત કંઈક એને બચકું ભરેલું હોય એવું હોય તરત દેખાય.
હા, ખસતો નહીં એટલે મને લાગે કશું વાગ્યું હોય કઈ.
સુમનભાઈ દેખાય કે ના દેખાય? પણ
પેલા પેલા એની આંખે દેખાતું જ નહીં.
એવું વાદરો હે તરત ખબર પડે.
હમ કોથરી ભરે ઉપર બીજું કશું વાંધો નહીં,
કોથરી ભરેલી હોય ને એટલે વધારે એ
એટલે બચારો તકલીફમાં હે એમ.
હમ નિકટ છે ને તાર રે નહીં, તરત હેડવા માંડે. પણ આ અરે કઈ થઈ હા હા, બસ જો, બસ બસ, હા જી લે.
ખાઈ જાય ને.
મોનાભાઈ વાંધો નહીં, પણ શું હોય પેલી કોંતરી ખરી ને
હા,
કોથરી એની
એ આંખો આગળ આવી ગઈ છે ને દેખાય નહીં.
હા, ચાલશે ને?
હાથ હાથ હલાવે છે.
પણ થોડુંક બચારાનું
વાંચે દેખાતું નહીં કેવું લાગે એ વાંચ પડતા
આંખે નહીં દેખાતું યાર, કોથળી નીચે.
માર નાખે, બચકું માર નાખે.
આ ઓમથી આવ્યા એટલે કોકે માર્યો
મારેલું મારેલું આમથી આવ્યો
રામ મુનાભાઈ આમથી આવ્યો
તો પાછલા સોસાયટીમાં છે તો અહીં આવ્યો.
તો કઈક તાર બારમાં કઈક ગહયું અહીંની ઉપર હતો.
અમદાવાદ ચોદા આપણે પેલા એની ઉપર હતા યાર, મેં જોયા.
દીનાએ કહ્યું
કયા વાગે બની લાવે બધું મજા બની
હમ
તો ઉપર ફેન મારી રાખો, રાજા ફોટો પાડે હબદે બેસી ગયો.
લાવે. હમ
નહીં પકડાય.
જો છે હાથે
તો પકડી લેશું.
હે,
ફેરાતા.
હવ હાથથી જુઓ જુઓ, તમે જુઓ પેલા, પણ અગજર હશે તો પકડી લેશું.
હું આ ભાઈ ફોટા જોયેલા મેં. હા, તારા બાપા, હું તો નથી.
પેલા ભાઈ તાકાત નહીં. વિડીયો બંધ કરી દે લે.
આ ચાલુ.
મારા ભાઈ મારે નાખી દેજો.
આમ કેમ ખબર પડે? આમ જેમના પડે.
મારી વિડીયો ચાલુ.
આંખે દેખાતું નહીં?
ના ખૂબ મને મારા.
ના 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 ભાઈ,
ના, મારો ના દઉં લે.
સવારનું
હા, લાડાભાઈ પકડીને મેલજે ને બહેની ભરજે.
હા, ભલે, હા, ભલે, હા, ભલે.
એ બહેની ખોલ નાખો. બહેની ભરજે. બહેની ખોલ.
કારણ કે
ભાઈ બારી ખોલી પછી
બહેણી ખોલ નાખ.
બિચારો નહીં ને, બહેની પૂછો.
કોથરી કઢાયું જ નહીં એમ, બહુ નુકસાન થાય એવું છે.
તું મેલજે, ભરજે. બીજું શું કરવાનું? ભરજે, દબાઈશ નહીં વધારે, વધારે ના દબાઈશ.
આ તો એ ખાસ છે. ઝુમખા પર ચડીને બેસી રહેતો. હા, એ જ છે. હા, આને ઝુમખા બેઠો
આપણે બધા બહુ નજીક ના જતો, ગભરાશે એવો.
પાઇપ ખાવ અને એમનું કામ કરી લેવા.
બધા ખાઈ ચાલ્યા
હા, વાંધો નહીં, કામ કરી લે.
કઈ એ લોકો પછી અમે
આને નુંઘા પર ચડીને તો મને થતા આમ કરીને બેસી રહેતો.
હા ભાઈ, હા એ મને ખબર છે.
આને લુંગી પેલો ખાલી એ જ છે. પેલો આને લુંગો હતા આપણે એના થતા મેં આમ મોડું પૂરું પેલા પર રહેતો હતો.
લાવ તો ઢોકણી લાવ.
પાણા પાડો, પાણા પાડો,
કેવું પડે ભાઈ. બાપુ લો બોલો, પૈસા લે.
હા.
કોડા પડવાનું હોય તો
હા, પાણા પાણા પાડવાનો
હે, કોણો પાડવાનું કશું કાલ દે.
તો સુપર હોય દો હોય હાલ નથી હોય વાલે
કોના પણ
દાદા કરી દે.
તો આમાં થોડ છે ભાઈ.
છોડ દેવાના હોય તમે.
બાપા, મને તો બીક લાગે ભાઈ.
અસર આવે હા.
હે, અસરનાક છે ભાઈ, બહુ અસર.
અસલ છે, અસર ના છે.
પછી વાળો તો હું જોવો.